જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હથેળી છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી અને સૂર્યની આંગળી સમાન છે, એટલે ગુરુ સૂર્યની આંગળી લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સેલિંગ ફિલ્ડ જોરદાર હશે. ગુરુ એટલે લીડરશીપના ગુણ અને કાઉન્સેલિંગ ફિલ્ડ. સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, એટલે લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરે. સાથે આ શનિ છે, એ કર્મ પ્રધાન વ્યક્તિ છે, એટલે સ્ટેટ છે, એટલે કર્મમાં માનવાવાળો. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે સૂર્ય, બુધ અને ગુરુનો રાજયોગ છે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે લોજિક સમજવામાં માસ્ટર છે. બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી જઈ રહી છે અને એમાં આમ ફોક થઈ રહ્યો છે. આ સારામાં સારી નિશાની છે. જ્યારે હૃદય રેખામાં છેલ્લે એન્ડમાં ફોક થાય ને, એટલે આ વ્યક્તિ જબરજસ્ત દયાળુ સ્વભાવનો હોય. આ કોઈનો એક રૂપિયો બાકી ન રાખે. આ એના ઘરે જઈને આવવાવાળો છે અને આ ઘરના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. અને આનામાં બે ગુણ હોય, ગુરુના ગુણ એટલે સતોગુણ, એટલે ધર્મમાં નંબર વન બને. બીજું રજોગુણ એટલે સામ દામ દંડ ભેદ, કોઈ પણ ટીકડમ અજમાવવા માટે આ વ્યક્તિ રેડી હોય અને રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે વિચારે અને પરિવારના કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયું હોય તો એની સાથે ચાલવાવાળો છે અને આ પ્રેમી સ્વભાવનો છે. અને આને કોઈની મદદ કરવી હોય તો અડધી રાતે ઊભો રહી જાય અને કોઈ પણ અપેક્ષા વિના આ વ્યક્તિ મદદ કરવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે, જોરદાર. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળીને અહીંયા ઉપર સુધી જઈ રહી છે અને બીજી માઇન્ડ રેખા નીચેથી આમ જઈ રહી છે. એટલે ત્રીસ વર્ષની ઉંમરમાં ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે. આ એક સાથે પાંચ બિઝનેસ કરશે, કેમ કે આ માઇન્ડ રેખા ઉપર સૂર્ય તરફ જઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે. એટલે આની નામ પ્રતિષ્ઠા જોરદાર થશે. આ અનેકો બિઝનેસની અંદર હાથ અજમાવશે, એમાંથી રૂપિયા કમાશે અને આ વ્યક્તિ ઇન્ટેલિજન્ટ હશે. આ પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી જ્યાં સુધી ભેગી ન કરે ત્યાં સુધી કામ કરવાવાળો નથી અને પછી કામ કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. અને આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે અને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકેથી કરી શકે. અને આ ત્રીસ વર્ષે ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે.
જોરદાર. સાથે અહીંયા ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને આમ સૂર્ય તરફ જઈ રહી છે અને બીજી અહીંયાથી ધનની રેખા નીકળીને આમ ઉપર જઈ રહી છે ને એની સાઈડમાંથી બીજી ધનરેખા સૂર્ય તરફ જઈ રહી છે. આ વ્યક્તિ નેટવર્ક માર્કેટિંગ, માર્કેટિંગ આ બધી ફિલ્ડમાંથી રૂપિયા કમાઈ શકે છે અને આ વ્યક્તિ કોઈની પ્રોડક્ટ હોય એને કેવી રીતે સેલ કરવી અને એને કેવી રીતે વેચવી એમાં માસ્ટર હોય. આ વ્યક્તિ માર્કેટિંગ દુનિયામાં હોઈ શકે છે, કોઈ સેલ્સમેનનું કામ કાં પોતાનો કોઈ બેસ, આની પીચથી આ રૂપિયો કમાઈ શકે. આ સારામાં સારી ધનરેખા છે. સાથે અહીંયાથી એક ધનરેખા સપોર્ટ આવી રહી છે. આ સપોર્ટ રેખા છે ધનરેખામાં. આ એક સારામાં સારી નિશાની છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. આ સારામાં સારી. સાથે આ બાવન વર્ષે એક ધનરેખા ચાલુ થઈ રહી છે અને બીજી છે એ બાસઠ વર્ષે ચાલુ થઈ રહી છે, જે ઉપરની સાઈડ અહીંયા છે બાસઠ વર્ષે. આ એક સારામાં સારી નિશાની છે. સાથે આ ધનરેખાની અહીંયા આગળ છે આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની આ નિશાની છે. સાથે આ વ્યક્તિને આ શુક્ર વલય પણ થઈ રહ્યો છે અને આ મોટા લોકોને સંપર્ક કરે એની રેખા છે અને આ શુક્ર વલય છે. કે મને એવું લાગ્યું પણ અહીંયા જોઈન્ટ થઈ રહ્યો છે. આ શુક્ર વલય છે. આ કોઈ પણ એક કલાની અંદર માસ્ટર હશે અને એ કલાની મદદથી આ વ્યક્તિ નામ અને પ્રતિષ્ઠા કરશે. અને આ ઉપરવાળી જે રેખા છે મોટા લોકોનો સંપર્ક કરવાની છે. આનાથી મોટી મોટી જે તે નેતા છે, કોઈ ડૉક્ટર છે કે મોટી પોસ્ટ ઉપર જે હોય ને એ બધાની ઓળખાણ આની જોડે હશે અને આ જે પણ વિદ્યા ભણ્યો હશે એની અંદર નંબર વન ટોચ ઉપર પહોંચશે. અને એક સમય એવો આવશે ને દિન દુગની રાત ચોગની કરશે પ્રગતિ. દિવસે રૂપિયા કમાશે ને રાતે રૂપિયા કમાશે. એટલે કહેવાનો મતલબ આના ગોલ્ડન પીરિયડ હશે. આ સામાન્ય માણસ હજાર બે હજાર કમાતો હોય તો આ રોજના દસ હજાર રૂપિયા કમાઈ શકે છે. આ એટલી માસ્ટરીઓ છે જેને શુક્ર પર શુક્ર વલય હોય. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ચંદ્ર પર્વત જઈ રહી છે. આ અનોખી જીવન રેખા છે. એની અંદર આ અંદરની તરફ ફાટો થઈ રહ્યો છે. આ ચાર ધામની યાત્રા કરે એની નિશાની છે અને આ વિદેશ રેખા છે અને આ પ્રોગ્રેસ રેખા છે જે અહીંયાથી નીકળી આમ જઈ રહી છે અને બીજી એક અહીંયાથી નીકળીને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ તો જબરજસ્ત મોટી પ્રોગ્રેસ રેખા છે. આ વ્યક્તિ કંઈ પણ ધંધાની અંદર નુકસાન કે ગમે થયું ને કોઈ દી આનું નામ બદનામ, આને સપોર્ટ કરવાવાળા વ્યક્તિ મળી જાય અને આ વ્યક્તિની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થાય. અને આટલી મોટી પ્રોગ્રેસ રેખા પચીસ વર્ષની ઉંમરમાં આવી રહી છે અને બીજી પચાસ વર્ષની ઉંમરમાં બે પ્રોગ્રેસ રેખા છે, પણ એક પચીસ વર્ષની એક પચાસ વર્ષની ઉંમરમાં મોટી પ્રોગ્રેસ રેખા છે. બાકી આ છે એ પાંચ વર્ષની ઉંમરમાં નાની હતી. આ બે પ્રોગ્રેસ રેખામાં આ વ્યક્તિ ક્યાંનો ક્યાંય જતો રહેશે. અને આ વિદેશ રેખા છે અને આ વ્યક્તિ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સ્ટ્રગલ સંગલ બધું હશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળી એક ગોલ્ડન પીરિયડમાં આવશે અને આને વિદેશ જવાના મોકા મળશે સારામાં સારા.
આ જોરદાર જીવન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. ચાર ધામની યાત્રા કરશે એની આ નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મંગળ રેખા છે, એક અને આ બે, આ બે મંગળ રેખા છે. અને જમીન રિલેટેડ પણ ફાયદો થાય. આ લાકડાનો બિઝનેસ છે, સ્ટેશનરીનો બિઝનેસ છે, જમીન લે વેચ, દલાલી, આ બધામાં ફાયદો થાય. અને આ એક રક્ષાનું કામ કરે છે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો ઘરની બહાર નીકળ્યો હોય ને, દસ સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી અથડાવાની છે તો તરત જ આ વ્યક્તિ બ્રેક મારે, એને કંઈ ન થાય. અને બીજું એક રક્ષાનું કામ થાય. દાદા, મામા, કાકા, ફૈબા, આ બધાનો એને સપોર્ટ સારામાં સારું. અને આ એક ધન રેખા તરીકે કહેવાય છે. આનાથી ધન પણ તમને સારામાં સારું મળે. જોરદાર બે મંગળ રેખા છે, જોરદાર. સાથે આ જે ઓગણીસ રેખા છે અને એને અહીંયાથી આ રેખા એને ટચ થઈ રહી છે. આ મોટી પ્રોપર્ટી લેશે. ત્રીસ વર્ષની ઉંમરથી લઈને પચાસ વર્ષની ઉંમરની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે એનું નિશાન છે. અને આ જીવન રેખામાં અહીંયા આગળ યવનું નિશાન થઈ રહ્યું છે. આ છે ને ચૌદ વર્ષની ઉંમરથી લઈ અને ચોવીસ વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિ કોઈ ડિસિઝન નહીં લઈ શક્યો હોય, જે સ્વતંત્ર ડિસિઝન લેવાનું નહીં. અને પછી સ્વતંત્ર જ્યાં સુધી આ યવનું નિશાન હોય ને ત્યાં સુધી આ વ્યક્તિ ડિસિઝન ન લઈ શકે પોતાના જે લેવાના હોય. અને પછી એ યવની નિશાની જાય પછી એ પોતાના ડિસિઝન લઈ શકે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. બીજું, આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત મધ્યમ છે, કેમ કે આ સાઈડ નહીં જેટલો ફૂલેલો લાગે છે ને આ સાઈડ આખો બેઠેલો લાગે છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એનો ફાયદો થશે. સાથે આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે. આ સારામાં સારી છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ શનિનો પર્વત છે. આ શનિ પર્વત ઉપર આ મોટા લોકોનો સંપર્ક કરે એની નિશાની. અને આ ધનરેખા જો છેક ઉપર સુધી જઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે. શનિ પર્વત જોરદાર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્રનો પર્વત, અરે સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત સારા, સૂર્ય પર્વત ઉપર આ સૂર્ય રેખા છે, બરાબર. અને એક રેખા એને આમ ટચ થઈ રહી છે અને બીજી અહીંયાથી આમ ટચ થઈને થઈ રહી છે. આ ક્રોસ જેવું થઈ રહ્યું છે, અહીંયા સહેજ ક્રોસ જેવું થઈ રહ્યું છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. આ નેગેટિવ નિશાની એ રીતે આમાં ત્રણ પ્રકારમાંથી કોઈ એક પ્રકાર થઈ હશે. કાં પપ્પા જોડે ઓછું બોલવાનું થાય, કાં નાની ઉંમરમાં પપ્પા ધામમાં જાય, કાં આના દુશ્મન બહુ હોય. આ વ્યક્તિ ગમે ત્યાં આગળ વધતો હોય ને કોઈક ટાંગ ખેંચવાવાળો મળે અને આને પાછી હટ કરવી પડે. કાં કોઈ પણ એવી જગ્યા હોય ને તો આજ પોતે ડિસિઝન લઈ લે કે મારે પાછું હટ કરવી છે, આગળ નથી જવું. કે જ્યારે આ ક્રોસનું નિશાન થાય, એક નેગેટિવ નિશાની કહેવાય છે. આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ થઈ શકે છે, બેનિફિટ ફોર ડાઉટ. બીજું, એક રેખા અહીંયાથી આવીને ટચ થઈ રહી છે. આ છે ને ઇન્ટરકાસ્ટ મેરેજ, કાસ્ટ મેરેજ અને લવ મેરેજ, આ ત્રણેયમાંથી એક વસ્તુ થઈ શકે, કેમ કે આ સૂર્ય રેખા ઉપર બે રેખા ટચ થઈ રહી છે અને સાથે ત્રિકોણ થઈ રહ્યા છે. એટલે શૂન્યમાંથી સર્જન. આ વ્યક્તિ પાસે એક પણ રૂપિયો ના હોય અને તો પણ આ વ્યક્તિ કરોડપતિ બની શકે છે. શૂન્યમાંથી સર્જન કરે, આ એની નિશાની છે. અને આનું લવ મેરેજ, ઇન્ટરકાસ્ટ મેરેજ અને એરેન્જ મેરેજ, આ ત્રણેયમાંથી એક જ વસ્તુ થશે. પણ ત્રણમાં ત્રણેય વસ્તુ છે, ત્રણેયમાંથી એક વસ્તુ થશે સારામાં સારી. અને સૂર્યરેખા છે એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે. સાથે અહીંયાથી એક રેખા આમ જઈ રહી છે અને એક રેખા અહીંયાથી આમ જઈ રહી છે. પાછળ જોઈન્ટ છે કે નહીં ખબર નથી. જો જોઈન્ટ હશે ને તો આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે. સાથે સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે આ વ્યક્તિ છે ને એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને આ લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરશે. સાથે આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ સારામાં સારો જ્ઞાની હશે, મહાજ્ઞાની અને મહાવિદ્વાન હશે અને મહાધુરંધર હશે. આ વ્યક્તિની જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આની પાસે જ્ઞાન વધશે અને લોકો આને પૂછવા આવશે અને બધાને આ જવાબ આપશે. સારામાં સારો, જોરદાર. આ બુધ રેખા છે જે અહીંયાથી નીકળીને અહીંયા સુધી છે અને એમાં આ માઇન્ડ રેખા, ધન રેખાથી બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર આ બુધ રેખા એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ સારામાં સારી બુધ રેખા છે. આ વ્યક્તિ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાવશે, વેપારમાં નંબર વન થશે અને જ્યારે જ્યારે ચમકશે બુધ રેખાઓ ત્યારે ત્યારે એને ફાયદો થશે. આ સારામાં સારી બુધ રેખા છે. સાથે આ લગ્ન રેખા છે. આ સારામાં સારી નિશાની છે. અહીંયા આગળ લગ્ન રેખા છે એટલે વિવાહ રેખા છે, સારામાં સારી. સાથે બુધ પર્વતની આ સાઈડ સેજ નહીં જેટલો ફૂલેલો છે અને પૈસા કરતાં નામનાનું વધારે હશે અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હશે અને જૂઠ જરીએ નહીં ગમે. આ સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ પૂર્વ પુણ્ય રેખા છે, અહીંયા જઈ રહી છે. આ સારામાં સારી છે. આ ઇકોડોમાં જમીન લે ને એની આ નિશાની છે, સારામાં સારી. સાથે અહીંયાથી એક સૂર્યરેખા પણ આવી રહી છે, આછી છે, જોઈન્ટ નથી પણ આછી છે. આ વ્યક્તિને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે ને એની આ નિશાની છે, સારામાં સારી. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી ગુજરાત માસિક કમી છે કે સેજ નહીં જેટલો બેઠેલો છે અને રેખાઓ છે. આ ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે એને ફાયદો થશે. અને બીજું, આ શંકર ભગવાનની જેટલી ભક્તિ કરશે ને એટલો એને ફાયદો થશે. શંકર ભગવાને શિવલિંગ ઉપર જળનો અભિષેક કરે, આ કરે, એમાં એને ફાયદો થશે અને આ માનસિક ટેન્શન, પરેશાની બધી દૂર થશે અને યોગા અને પ્રાણાયામ કરશે સારામાં સારું રહેશે. અને આ બહારનો મંગળ, બહારનો મંગળ એ મધ્યમ છે, એટલે આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી એને એમ મનથી નહીં થાય ને ત્યાં સુધી એને વાત નહીં કરે, પછી એની જોડે વાત કરશે. અને આ વ્યક્તિની ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે, સારામાં સારો.
સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત ફ્લેટ છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ લક્ઝરી રેખા છે. જ્યારે લક્ઝરી રેખા હોય ને એને લક્ષ્મીપતિ યોગ કહેવાય. આને ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું, પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. એસી હોય તો ચાલે, નો એસી હોય તો પણ ચાલે, કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. સાથે આ પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ લેવાવાળો નથી. અને આ સારામાં સારી છે શુક્ર પર્વત. અને આ એની અહીંયા આગળ રેખાઓ છે. આ જે રેખા છે શેર બજારની છે, આ લોંગ ટર્મની છે. આ જે એક વર્ષ, બે વર્ષ, દસ વર્ષ જે પૈસા રોકી રાખે ને શેર બજારમાં, એમાં આને પ્રોફિટ થશે સારામાં સારું. એટલા ડે નહીં કરવાનું, પણ લોંગ ડે કરશે એમાં એને ફાયદો થશે જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો છે. આ ચંદ્ર પર્વતમાં વિદેશ જવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળશે. સાથે આ સંગીત પસંદ છે. અને આ ચંદ્ર પર્વત સારો હોય ને એને કલ્પનાશીલ જોરદાર હોય, જે પણ કલ્પના કરે ને એ પદસ્થ કરવાવાળો છે. અને આ વ્યક્તિને બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. અને હજારની વસ્તુ ખરીદવા મોકલ્યો હોય ને તે હજારની વસ્તુ સાતસો આઠસોમાં કેવી રીતે લેવી હોય એમાં બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હોય અને એ વસ્તુ બાર્ગેનિંગ કરીને લાવી શકે. અને આ વ્યક્તિને કોઈ પણ ફર્નિચર કહો એ એના ઘરે બનાવવાના તો આ લેટેસ્ટ ફર્નિચર બનાવવાવાળો છે. લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે એની વેલ્યુ કેમ બે લાખ હોય? આ એવો માસ્ટર વ્યક્તિ છે. અને આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. અને વિદેશ જવાના મોકા મળશે સારામાં સારા. અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હોય છે અને જૂઠ જરીએ નહીં ગમે. બીજું ગુરુ, મંગળ, શુક્ર, આ ત્રણેયનું કરવાનું જે વસ્તુ કરશે તેને એને ફાયદો થશે. સાથે આ શનિ, સૂર્ય, બુધ, આ બારનો મંગળ, આ ચંદ્ર, આ આ બિઝનેસમેનના પોળવા છે, આ એનાલિસિસ કરવાના છે. આ અને બીજું અહીંયા આગળ આ આડી રેખા થઈ રહી છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરે. આ ઓનલાઈન બિઝનેસથી રૂપિયા કમાવાના એક ધનરેખા તરીકે કહેવાય છે, અંગૂઠામાં હોય. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.